Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. હું doctor Ishani Patel, assistant professor, સમાજ કાર્ય વિભાગ. આજનું આપણું આ video lecture bachelor of social વર્કના વિદ્યાર્થીઓ માટે છે. પેપર નંબર એકસો એક, સમાજ કાર્યનો મૂળભૂત પરિપ્રેક્ષ્ય, એકમ પાંચ, વ્યાવસાયિક સમાજ કાર્યના ધ્યેયો અને નૈતિકતાના મૂલ્યો. વ્યાવસાયિક સમાજ કાર્યના ધ્યેયો અને મૂલ્યોની વિસ્તૃતમાં સમજ પ્રાપ્ત કરીએ એ પહેલાં એકમના હેતુઓને સમજી લઈએ. સમાજ કાર્ય વ્યવસાયના પાયાના જ્ઞાનનો ખ્યાલ મેળવવો, સમાજ કાર્યના ઉદ્દેશો, હેતુઓની સમજ મેળવવી અને ક્ષેત્ર કાર્યમાં તેની ઉપયોગિતા સમજવી, સમાજ કાર્યના મૂલ્યોની સમજ મેળવવી અને ક્ષેત્ર કાર્યમાં મૂલ્યો આધારિત પ્રેક્ટિસની સમજ મેળવવી. ઉદ્દેશ્ય એટલે કે ધ્યેય. ધ્યેયની ખ્યાલાત્મક સ્પષ્ટતા આપણે પ્રાપ્ત કરીએ. ધ્યેય એટલે લક્ષ્ય, એટલે કે જેની પ્રાપ્તિ કરવાની છે તેને આપણે ધ્યેય કહીએ છીએ. ધ્યેય એ પ્રાપ્ત કરવાનો લાંબા ગાળાનો આદર્શ છે અને ધ્યેયને પ્રાપ્ત કરવા માટે હેતુઓનું પ્રયોજન, એટલે કે હેતુઓની સીડીના આધારે આપણે ધ્યેય સુધી પહોંચી શકીએ છીએ. સમાજ કાર્યની પ્રેક્ટિસ જ્યારે આપણે સમાજ કાર્યકર તરીકે કરીએ છીએ ત્યારે સમાજ કાર્યના સૈદ્ધાંતિક ખ્યાલોની એક પાક્કી સમજ સમાજ કાર્યકરમાં હોય તે જરૂરી છે. સમાજ કાર્ય શા માટે, સમાજ કાર્યના શું ધ્યેયો છે, સમાજ કાર્યના સિદ્ધાંતો શું છે, સમાજ કાર્યના મૂલ્યો શું છે, આ જ્ઞાનના આધારે આપણે જ્યારે ક્ષેત્ર કાર્ય કરીએ છીએ ત્યારે એ સમજના આધારે આપણે સમાજ કાર્ય પ્રેક્ટિસમાં મૂકતા હોઈએ છીએ. સમાજ કાર્યનું મુખ્ય ધ્યેય એવું કહેવાય છે કે સમાજ કાર્યનો અંત છે, એટલે કે the main aim of social work is end of social work. પણ આ એક આદર્શ ધ્યેય છે. આપણે એ આદર્શ ધ્યેયના સમીપ સુધી પહોંચવાનો સમાજ કાર્યકર પ્રયત્ન કરતો હોય છે.
ક્લાર્કે સમાજ કાર્યની જે વ્યાખ્યા આપી છે એમાં એમને મુખ્યત્વે એ સમસ્યાઓ તરફ વાત કરી છે અથવા તો ધ્યાન કેન્દ્રિત કર્યું છે જેનો સંબંધ મનુષ્યના આંતરિક અને બાહ્ય સમાયોજન સાથે છે. એટલે કે સમાજ કાર્ય એ મુશ્કેલીઓને દૂર કરવાનો પ્રયત્ન કરે છે જે વ્યક્તિના વિકાસમાં અવરોધક હોય. એનો સ્પષ્ટ અર્થ એ છે કે સમાજ કાર્યની ઉત્પત્તિ માનવતામાંથી થઈ છે. સમાજ કાર્ય હ્યુમેનિસ્ટિક એપ્રોચ એટલે કે માનવતાલક્ષી અભિગમ સાથે કામ કરે છે અને એનો મુખ્ય ઉદ્દેશ સામાજિક શોષણ અને સામાજિક અન્યાયને દૂર કરવાનો છે. સમાજ કાર્યના જે મુખ્ય ધ્યેયો છે જેને અનુસરીને પ્રેક્ટિસિંગ ફિલ્ડમાં સમાજ કાર્યકરો કામ કરે છે એની હવે આપણે વિસ્તૃતમાં સમજ પ્રાપ્ત કરીએ. અહીંયા કુલ આપણે અગિયાર મહત્ત્વના સમાજ કાર્યના ધ્યેયોને વિસ્તૃતમાં સમજીશું. સમાજ કાર્યનું એક મહત્ત્વનું ધ્યેય છે મનોસામાજિક સમસ્યાઓનું નિરાકરણ. સમસ્યા જે અત્યારે ખૂબ પડકારજનક છે સમગ્ર વિશ્વમાં, આપણા દેશમાં પણ, એ છે મનોસામાજિક પ્રશ્નો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા એવું દર્શાવે છે કે વિશ્વમાં જે મૃત્યુ થાય છે એ મૃત્યુમાં બીજા ક્રમે આવતું જે કારણ છે એ ઉદાસીનતા છે, એટલે કે ડિપ્રેશન છે. બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ જીવનમાં કોઈને કોઈ તબક્કે માનસિક બીમારીનો ભોગ બની શકે છે. આપણા દેશમાં માનસિક બીમારી અંગેની ખૂબ ઓછી સમજ અત્યારે પ્રસરેલી છે અને માનસિક બીમારી અથવા તો માનસિક પ્રશ્નો જે છે એ પ્રશ્નોના નિરાકરણ માટેનો સાયન્ટિફિક એપ્રોચ જે છે એ એપ્રોચ પણ ખૂબ ઓછો અથવા તો લેકિંગ છે. એટલે કે ઉપચાર, ટ્રીટમેન્ટ ગેપ જે છે, પ્રશ્ન અને પ્રશ્નના સમાધાન, આ બંને વચ્ચેનું જે ગેપ છે એ ખૂબ મોટી છે. અને સમાજ કાર્યનું આ બહુ જ મહત્ત્વનું અને અગત્યનું ધ્યેય છે કે એ સમાજમાં જે મનોસામાજિક પ્રશ્નો ઉદ્ભવે છે એ મનોસામાજિક પ્રશ્નોનું નિરાકરણ લાવે. બીજું મહત્ત્વનું ધ્યેય સમાજ કાર્યનું છે માનવીની જરૂરિયાતો પૂર્ણ કરવી. સમાજ કાર્ય માને છે કે સમસ્યાના મૂળમાં જે જરૂરિયાત વ્યક્તિની પૂરી થઈ નથી અથવા તો અપૂરતી જરૂરિયાત છે, સંતોષાયેલી ના હોય તેવી જરૂરિયાત છે, એ જરૂરિયાતના કારણે અથવા તો એ અપૂરતી જરૂરિયાતના કારણે સમસ્યાનો ઉદ્ભવ થાય છે.
મેસ્લો, જે ખૂબ મોટા મનોવૈજ્ઞાનિક છે, એમને જરૂરિયાતનો કોટિક્રમ આપેલો છે અને એ જરૂરિયાતનો કોટિક્રમ અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે એને એમને પાંચ વિભાગોમાં વિભાજિત કરેલું છે, જેમાં પહેલી છે શારીરિક જરૂરિયાત, બીજી છે સુરક્ષાની જરૂરિયાત, ત્રીજી છે પ્રેમની જરૂરિયાત, ચોથી આત્મસન્માનની અને પાંચમી આત્મપ્રદર્શનની જરૂરિયાત. વ્યક્તિના જીવનના દરેક તબક્કે આ જરૂરિયાતો સ્પર્શતી હોય છે, એટલે સમસ્યાના મૂળમાં આમાંથી કોઈ અપૂરતી જરૂરિયાત વ્યક્તિને સ્પર્શતી હોય છે એ સમાજ કાર્ય માને છે. સમાજ કાર્ય પ્રેક્ટિસ દ્વારા સમસ્યા કે સંઘર્ષમાં મૂળમાં રહેલા જે જરૂરિયાતો છે કે જે પૂર્ણ નથી થઈ એનું નિદાન કરી યોગ્ય સંસાધનો મારફતે એની પૂર્તતા કરવાનો અથવા તો સમાયોજનલક્ષી પ્રયાસો કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ત્રીજું સમાજ કાર્યનું મહત્વનું જે ધ્યેય છે એ છે સમાયોજન સંબંધી સમસ્યાઓ ઉકેલવી. પરિવર્તન અથવા તો બદલાયેલી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ સાથે શિફતપૂર્વક અથવા તો અસરકારક રીતે કામ પૂરું પાડવું એટલે સમાયોજન. પણ ઘણી વખતે સમાયોજનલક્ષી પ્રશ્નો વ્યક્તિને સ્પર્શતા હોય છે, કારણ કે વાતાવરણ સાથે ચાલતી જે આંતર પ્રક્રિયા છે, આંતરક્રિયા છે, એના પરિણામ સ્વરૂપે વ્યક્તિ ક્યારેક જે છે વાતાવરણને અનુ અનુરૂપ થઈ શકતો નથી અથવા તો એને બદલી શકવા માટે સક્ષમ નથી હોતો, ત્યારે એને બાહ્ય મદદની, તજજ્ઞના મદદની જરૂર પડે છે. અને એ સમયે વ્યક્તિ જે પ્રશ્નોથી ઘેરાય છે એ સમયમાં નિરાકરણલક્ષી જે પ્રયત્નો છે એ સમાજ કાર્ય લાવે છે. વ્યક્તિ સમાયોજનલક્ષી પ્રશ્નોના કારણે થઈને એની જે ભૂમિકા છે સમાજમાં, કુટુંબમાં, વ્યવસાયમાં, એ ભજવવામાં કેટલીક વખતે એની કાર્યાત્મકતા ઘટે છે. તો એ કાર્યાત્મકતા પાછી આવે, એક સક્ષમતા પાછી આવે, એના માટે સમાજ કાર્ય દરમિયાનગીરી કરે છે અને એને સમાયોજનલક્ષી જે પ્રશ્નો છે એના સમાધાન તરફ લઈ જવાનો પ્રયત્ન કરે છે. બીજું સમાજ કાર્યનું એક ધ્યેય છે એ છે આજીવિકાના પર્યાપ્ત સાધનોનું નિર્માણ કરવું. અર્થ ઉપાર્જન એ દરેક વ્યક્તિની પાયાની જરૂરિયાત છે. આર્થિક પ્રશ્નો વ્યક્તિગત સ્તરે તેમજ સામુદાયિક સ્તરે બીજી ઘણી ગંભીર સમસ્યાઓને નોતરે છે.
અને સમાજ કાર્ય પ્રેક્ટિસમાં ઘણી સંસ્થાઓ તેમજ એકમો જરૂરી રિસોર્સિસ એટલે કે સંસાધનો દ્વારા વ્યક્તિની ક્ષમતા વર્ધનના પ્રયત્નો કરે છે અને વ્યક્તિ અર્થ ઉપાર્જનલક્ષી પ્રવૃત્તિમાં દોરાય અથવા તો એ મદદ એને પ્રાપ્ત થાય એ માટેના પ્રયત્નો સમાજ કાર્ય કરે છે. ઘણી બધી સ્વૈચ્છિક અને સરકારી સંસ્થાઓની અંદર સમાજ કાર્ય આ જે પ્રશ્ન છે એના માટે દરમિયાનગીરી કરે છે. ગુજરાતમાં એનું ખૂબ મોટું ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ, સેવા સંસ્થા. આ સિવાય Rural Self Employment Training Institute program જે આખા દેશમાં ચાલે છે એ પણ જે છે કે ક્ષમતાવર્ધન માટેની પ્રવૃત્તિઓ, સ્કિલ્સ ટ્રેનિંગ એ આપીને વ્યક્તિની ક્ષમતાવર્ધન કરીને એને અર્થ ઉપાર્જનલક્ષી પ્રવૃત્તિમાં વ્યક્તિ જોડાય એ માટે મદદ કરે છે અથવા તો ફેસિલિટેટ કરે છે. સમાજ કાર્યનું બીજું એક મહત્ત્વનું ધ્યેય છે એ છે સામાજિક સંબંધો સંવાદિતા ભર્યા બનાવવા અને એનું દ્રઢીકરણ કરવું. સમાજ જે છે એ સામાજિક સંબંધોનું ગુંફન છે અને આ સંબંધોમાં આંતરક્રિયા થાય છે. આંતરક્રિયાના સ્વરૂપે બે પ્રકારની શક્તિઓ ઉદ્ભવે છે. એક છે સંગઠનાત્મક શક્તિ અને બીજી છે વિઘટન વિઘટનાત્મક શક્તિ. સંગઠનાત્મક જે શક્તિ છે એની સકારાત્મક અસર વ્યક્તિના જીવનમાં પડે છે, જ્યારે વિઘટનાત્મક જે શક્તિ છે એનો પ્રભાવ નકારાત્મક પડે છે અને જેના કારણે વ્યક્તિનો અહમ નિર્બળ બને છે, જેથી કેટલીક વખતે તે જાતે પરિસ્થિતિનો સામનો કરી શકતો નથી અને એને બાહ્ય મદદની જરૂર પડે છે. જીવનના કોઈને કોઈ તબક્કે વ્યક્તિને આ મદદની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે સમાજ કાર્ય કાઉન્સેલિંગ દ્વારા, પરામર્શન દ્વારા આ જે સંબંધોલક્ષી પ્રશ્નો જે છે એ સંવાદિતા ભર્યા થાય એ માટેનો પ્રયત્ન કરે છે. ઘણી વખતે અચાનક આવી આવી પડેલી જે તકલીફ છે એ તકલીફનો પણ વ્યક્તિ સામનો કરી શકતો નથી, તો એ સમયે પણ કેવી રીતે જે છે કે સંબંધો હૂંફાળા બને અને વ્યક્તિ એ પ્રયત્નો કરે કે જેથી કરીને એનું જે બાહ્ય સમાયોજન છે એ વ્યવસ્થિત બને એ માટે સમાજ કાર્ય દરમિયાનગીરી કરે છે. બીજું જે મહત્ત્વનું સમાજ કાર્યનું એક ધ્યેય છે એ છે સુધારાત્મક સેવાઓની જોગવાઈ કરવી. સમાજ કાર્ય માને છે કે અપરાધી નહીં પણ અપરાધ ખોટું છે, કારણ કે જે વ્યક્તિ અપરાધની પ્રવૃત્તિ સાથે જોડાય છે એના પાછળ ક્યાંક ને ક્યાંક સામાજિક એવા પરિબળો છે, સામાજિકરણના પ્રશ્નો છે, એ વ્યક્તિને કેટલીક વખતે એ દિશા તરફ, એ વર્તન તરફ લઈ જાય છે જે સમાજ માન્ય નથી.
આ ધ્યેયની પ્રાપ્તિ માટે સમાજ કાર્ય અપરાધ સુધારાત્મક સેવાઓ સેવાઓના ક્ષેત્રે કામ કરે છે, જેમાં અપરાધ સાથે જોડાયેલ વ્યક્તિઓ સાથે કામ થાય છે, જેમ કે જેલ સુધારણા છે, બાળ સંરક્ષણ ગૃહ છે. આ ક્ષેત્રોમાં સમાજ કાર્ય પુનઃ સામાજિકરણ, પુનઃવસન તેમજ પુનઃ સુગ્રથન દ્વારા દરમિયાનગીરી કરે છે. લોકશાહી મૂલ્યોનો વિકાસ કરવો આ પણ સમાજ કાર્યનું એક મહત્વનું ધ્યેય છે. લોકશાહી લોકોને સ્વતંત્રતા આપે છે. સમાજ કાર્ય સમાજના લોકો પોતાની સ્વતંત્રતા માટે સ્વયં શિસ્ત કેળવે અને પોતાના હિત અને સમાજના હિત વચ્ચે સુમેળ સ્થપાય એ દિશામાં પ્રયત્નશીલ રહે છે. વ્યવસાયિક સમાજ કાર્યકર જે માળખામાં કાર્યરત હોય ત્યાં લોકશાહી વ્યવસ્થા ઊભી કરવાના પ્રયાસો કરે છે. વિકાસ અને સામાજિક પ્રગતિ માટેની તકો પૂરી પાડવી. જે વિકાસ વ્યક્તિ, સમાજ અને પર્યાવરણના હિતોનું જતન કરે છે તે યોગ્ય વિકાસ છે એવું સમાજ કાર્ય માને છે. સામાજિક પ્રગતિ લોકો લાંબુ, તંદુરસ્ત અને સર્જનાત્મક જીવન જીવી શકે એ તરફ હોવી જોઈએ અને કોઈ પણ સમાજ યોગ્ય સંપોષિત વિકાસ તરફ જઈ રહ્યો છે તેના સૂચકાંગો અથવા તો એના ઇન્ડિકેટર્સ જે છે એ શું છે? તો સારું આરોગ્ય સ્તર, રોજગારીની તકો, ગુણવત્તાયુક્ત જીવન હોય, આ બાબતો જે છે એના સૂચકાંગો છે અથવા તો ઇન્ડિકેટર્સ છે, ના કે માત્ર ભૌતિક અથવા તો માળખાગત સુવિધાઓ. સમાજ કાર્ય આ બાબત ઉપર ફોકસ કરે છે અને વિકાસ જે છે એ સંપોષિત થાય, જે વિકાસ લોકોની સુખાકારી તરફનો હોય એ વિકાસ તરફ કામ કરે છે. સમાજ કાર્યનો એક બીજો અગત્યનો ધ્યેય જે છે એ છે સમુદાયને સંવેદનશીલ બનાવવો. સમાજમાં ઘણી બધી ગંભીર સમસ્યાઓ છે જે પ્રત્યે સંવેદનાથી કાર્ય કરવાની જરૂર છે અને સમાજ કાર્યકરમાં એક મહત્વનો ગુણ છે સંવેદનશીલ હોવું. ઘણા બધા એવા સમાજમાં પ્રશ્નો છે, જેમ કે સ્ત્રી ભ્રૂણ હત્યા છે, જાતીય શોષણ જેવા પ્રશ્નો છે. આ પ્રશ્નો પ્રત્યે સમાજ કાર્યકર જાગૃતતા ઊભી કરે છે અને જે પણ માળખાગત વ્યવસ્થાઓ છે એ માળખાગત વ્યવસ્થાઓ સાથે જોડાઈ અને સમાજમાં આ પ્રશ્નો પ્રત્યે સંવેદના ઊભું કરવાનું કામ કરે છે, જેથી કરીને એ પ્રશ્નો અટકી શકે અને જે લોકો આ સમસ્યાઓનો ભોગ બન્યા છે એમને મદદ પ્રાપ્ત થઈ શકે.
વ્યક્તિઓના વિકાસના સંદર્ભમાં પર્યાવરણમાં પરિવર્તન લાવવું, આ પણ સમાજ કાર્યનું એક મહત્વનું ધ્યેય છે. સમાજ કાર્ય પ્રવર્તમાન કાયદાઓ, પ્રક્રિયાઓ અને વલણોમાં સુધારો કરવાનો પ્રયત્ન કરે છે. ઘણા સમાજ કાર્યકરો સમાજ સુધારકો હોય છે. તેઓ સમાજમાં પ્રસરેલ દૂષણોને દૂર કરવા પ્રયત્નશીલ હોય છે અને આ માટે જરૂરી નીતિઓ, કાયદાઓ બને એ માટે પ્રયત્નશીલ હોય છે, અથવા તો પ્રસ્થાપિત જે કાયદાઓ અથવા તો વ્યવસ્થાઓ છે એમાં બદલાવ આવે એ માટે એડવોકેસી કરે છે. સામાજિક કાનૂની સહાય પૂરી પાડવી, આ પણ સમાજ કાર્યનું એક મહત્વનું ધ્યેય છે. સમાજમાં માનવ અધિકારોનું ઉલ્લંઘન થાય ત્યારે ન્યાય માટે જરૂરિયાતમંદને જરૂરી કાનૂની સહાય પૂરી પાડવી એ સમાજ કાર્યનો મહત્વનો ઉદ્દેશ છે. વિવિધ કાનૂની સલાહ કેન્દ્રોના તજજ્ઞોનો સંપર્ક સેવાર્થી કરી શકે એ માટે સમાજ કાર્યકર મધ્યસ્થી બનીને મદદરૂપ બને છે, જેથી કરીને વ્યક્તિને ન્યાય મળી શકે અથવા તો ન્યાયિક પ્રક્રિયા એના સાથે થાય. આમ અહીં આપણે જોઈ શકીએ છીએ કે સમાજ કાર્યના ધ્યેયો અને ઉદ્દેશો માનવ અધિકારોને વ્યવહારમાં લાવવામાં, તમામ નાગરિકો માટે ઉચિત જીવન ધોરણ પ્રાપ્ત કરવામાં અને સમાજમાં એમના ગૌરવની પુનઃસ્થાપના માટે મદદરૂપ થાય છે. સમાજ કાર્યના ધ્યેયોના ને સમજ્યા બાદ સમાજ કાર્યના મૂલ્યો શું છે એની પણ એક સમજ સમાજ કાર્યકરમાં હોય તે જરૂરી છે, કારણ કે જ્યારે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે આ મૂલ્યો જે છે એ મૂલ્યો આપણને કામ કરવા માટેની દિશા સૂચવે છે. મૂલ્યોને સમજીએ પહેલાં મૂલ્યની ખ્યાલાત્મક સ્પષ્ટતા શું છે એને પ્રાપ્ત કરીએ. કોઈ પણ વ્યવસાય કેટલાક પાયાના મૂલ્યો ઉપર આધારિત હોય છે અને જો તેનો છેદ ઉડાડી દેવાય તો તે વ્યવસાય ટકી શકતો નથી. મૂલ્યમાં આદર્શને પ્રાધાન્ય હોય છે. મૂલ્યો ધીરે ધીરે વિકસી શકે છે અને તે સતત ચાલતી પ્રક્રિયા છે. મૂલ્યને બે રીતે વિભાજિત કરી શકાય છે, વ્યક્તિગત મૂલ્યો અને વ્યવસાયિક મૂલ્યો. વ્યક્તિગત મૂલ્યો જે સારું છે તેના સાથે નિસ્બત ધરાવે છે, જ્યારે વ્યવસાયિક મૂલ્યોમાં જે સાચું છે તેના સાથે નિસ્બત હોય છે. એ મૂલ્યો વ્યવસાયિક મૂલ્યોમાં નિયમો અને તેને અનુરૂપ વર્તનને પ્રાધાન્ય છે. માટે કેટલીક વખત વ્યક્તિગત મૂલ્યો વ્યવસાયિક મૂલ્યોને પ્રભાવી ના થાય એનું ધ્યાન સમાજ કાર્યકરને સતત રાખવું પડે છે. સમુદાયમાં નૈતિક ધોરણો પ્રમાણે સેવા પ્રદાન કરવામાં વ્યવસાયિક સમાજ કાર્યના મૂલ્યો મદદ કરે છે.
આ વ્યવસાયિક સમાજ કાર્યના મૂલ્યો જે છે એમાં પહેલું મહત્વનું મૂલ્ય છે દરેક વ્યક્તિ મૂલ્યવાન છે અને તેનું ગૌરવ થવું જોઈએ. સમાજ કાર્યકરે સેવાર્થી સાથે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર કામ કરવું જોઈએ અને એને મદદ પૂરી પાડવી જોઈએ, કારણ કે સ્વીકાર બે તરફી છે. સેવાર્થી સમાજ કાર્યકરનો સ્વીકાર કરે એ જ રીતે સમાજ કાર્યકરે પણ સેવાર્થીનો સ્વીકાર કરવો જોઈએ. દરેક વ્યક્તિનું ગૌરવ થવું જોઈએ એવું સમાજ કાર્ય માને છે. અને જ્યારે આપણે એવું કહીએ છીએ ત્યારે સમાજ કાર્યકરના વર્તનમાં તે સન્માન સેવાર્થી માટેનું દેખાવું જોઈએ. સેવાર્થીની લાગણી તેમજ વિશેષતાઓની સ્વીકૃતિ સમાજ કાર્યકરે કરવાની છે અને તેની અનુભૂતિ સેવાર્થીને થાય તેવું વર્તન સમાજ કાર્યકરનું હોવું જોઈએ. બીજું સમાજ કાર્યનું જે મૂલ્ય છે એ છે સામાજિક ન્યાય. દરેક વ્યક્તિના આર્થિક, સામાજિક તેમજ રાજનૈતિક અધિકારો છે. સમાજમાં જ્યારે વ્યક્તિના માનવ અધિકારોનું હનન થાય છે ત્યારે તેમનો વિકાસ અટકે છે. સમાજ કાર્યકર એવા સંજોગોમાં દરમિયાનગીરી કરી સામાજિક ન્યાય અપાવવાની કામગીરી કરે છે. સામાજિક ન્યાયમાં સમાજની સંપત્તિની સમાન વહેંચણી અને સમાન ભોગવટાનો સમાવેશ થાય છે અને સામાજિક ન્યાય સંદર્ભે સામાજિક નીતિઓ અને કાયદાઓનો યોગ્ય અમલ થાય તે કાર્યકર સમાજ કાર્યકર કરે તે જરૂરી છે. ત્રીજું મહત્વનું મૂલ્ય સમાજ કાર્યનું છે સમાજ કલ્યાણમાં વ્યક્તિની જવાબદારી. અધિકાર સાથે જવાબદારી પણ આવે છે. સમાજ કાર્યકર જ્યારે સેવાર્થી સાથે કામ કરે છે ત્યારે સેવાર્થી પોતાના વ્યવહારમાં તેની જવાબદારીઓ પણ યોગ્ય રીતે નિભાવે તેનું સૂચન કરે છે. સેવાર્થીની ભૂમિકા કુટુંબમાં શું છે, સમાજમાં શું છે, વ્યવસાયમાં શું છે તેની સમજ કે દોરવણી સમાજ કાર્યકર સતત સેવાર્થીને આપે છે. બીજું જે મહત્વનું મૂલ્ય છે એ છે લોકશાહી મૂલ્યો. સમાજ કાર્યકર સમાજમાં લોકશાહી મૂલ્યો સ્થપાય તેને પ્રાધાન્ય આપે છે. લોકશાહી મૂલ્યોમાં વ્યક્તિની સ્વતંત્રતા અને સમાનતાનો સમાવેશ થાય છે. વ્યક્તિને પોતાના વિકાસ માટે નિર્ણય લેવાની સ્વતંત્રતા તેમજ સમાનતા માટે સમાન તક કાયદાકીય રીતે કે ન્યાયિક રીતે પ્રાપ્ત થાય તેનું ધ્યાન સમાજ કાર્ય રાખે છે. આમ સમાજ કાર્યના મૂલ્યો આધારિત પ્રેક્ટિસ થાય તેનું ધ્યાન સતત સમાજ કાર્યકરે તેના આચરણ અને કાર્યોમાં રાખવાનું રહે છે. સમાજ કાર્યના કાર્યો કરવામાં મૂલ્યો યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે, જે સેવાર્થીને મદદ પૂરી પાડવામાં દિશા સૂચક બની રહે છે.
આ વિષય અંગે વિસ્તૃતમાં અભ્યાસ અથવા તો ઊંડાણપૂર્વકની સમજ આપને પ્રાપ્ત થાય એ માટે અહીંયા કેટલાક સંદર્ભ પુસ્તકો સૂચવેલા છે, જેને ચોક્કસ જોઈ લેવા અને એને સમજવાનો પ્રયત્ન કરવો. અહીં આ વિડીયો લેક્ચર પૂર્ણ થાય છે. આભાર.
स्वाध्यायः परमं तपः।